નેપાળમાં અશાંતિના પગલે ભારત-નેપાળ સરહદે રક્સૌલમાં સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવાઈ. નેપાળમાં ચાલી રહેલી રાજકીય અશાંતિ અને હિંસક પ્રદર્શનોને પગલે બિહારના રક્સૌલ ખાતે આવેલી ભારત-નેપાળ આંતરરાષ્ટ્રીય સરહદ પર સુરક્ષા વ્યવસ્થા અત્યંત કડક કરી દેવામાં આવી છે. સશસ્ત્ર સીમા દળ દ્વારા સરહદી વિસ્તારોમાં વધારાના જવાનો તૈનાત કરીને સતત તકેદારી રાખવામાં આવી રહી છે, જેથી નેપાળની અસ્થિરતાની કોઈ પણ પ્રકારની અસર ભારતીય ક્ષેત્રમાં ન પ્રસરે. નેપાળ સરકાર દ્વારા કેટલાક સામાજિક માધ્યમો પર પ્રતિબંધ મૂકવાના નિર્ણય બાદ ત્યાં વ્યાપક વિરોધ પ્રદર્શનો ફાટી નીકળ્યા છે. ખાસ કરીને રક્સૌલને અડીને આવેલા નેપાળના બિરગંજ જેવા શહેરોમાં પરિસ્થિતિ તણાવપૂર્ણ બની છે. આ કારણે સશસ્ત્ર સીમા દળે સરહદ પર અવરજવર કરનારા લોકોની સઘન ચકાસણી શરૂ કરી છે અને પેટ્રોલિંગ વધારી દીધું છે, જેથી કોઈ અસામાજિક તત્વો પરિસ્થિતિનો લાભ ઉઠાવીને ભારતમાં પ્રવેશ ન કરી શકે. આ સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે પર્યટકોને હાલ પૂરતા નેપાળ ન જવાની સલાહ આપવામાં આવી રહી છે અને સરહદ પરના વેપાર અને અવરજવરને પણ અસર થઈ રહી છે. ઉત્તર પ્રદેશના સરહદી જિલ્લાઓમાં પણ આ જ પ્રકારની ઉચ્ચ સતર્કતા રાખવામાં આવી છે, જે દર્શાવે છે કે સમગ્ર ભારત-નેપાળ સરહદ પર સુરક્ષાને લઈને ગંભીરતાપૂર્વક પગલાં લેવાઈ રહ્યા છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર, આ તમામ પગલાં સાવચેતીના ભાગરૂપે લેવાયા છે અને પરિસ્થિતિ પર બારીકાઈથી નજર રાખવામાં આવી રહી છે.